Jungle. Audio Jungle.
સુરતના ઉનપાટિયા વિસ્તારમાં રહેતા શ્રમિક પરિવારના સોળ વર્ષના કિશોર મોહમ્મદ અનસની અને તેના સાથે મિત્રોએ નાની બાબતે ઝઘડો થઈ જીવલેણ હુમલો કરીને હત્યા કરી નાખી હતી. તુમ યુપી વાલો હો કહીને મજાક કરવાની વાતે મિત્રોના મનમાં ગુસ્સો ભરાતા તેમણે પ્લાન બનાવીને અનસને ચપ્પુના ઘા ઝીકીને મૃત્યુનો ભોગ બનાવ્યો હતો. ભેસ્તાન પોલીસે આ ઘટના દરમિયાન પાંચ કિશોરોને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભેસ્તાન પોલીસે આપેલી વિગતો અનુસાર ઉનપાટિયા વિસ્તારમાં આવેલા અક્સાસનગરમાં રહેતા ફકરુદ્દીન શેખ પોતાની પત્ની અને બે પુત્રો સાથે જીવન પસાર કરતા હતા. મોટા પુત્ર મોહમ્મદ અનસ ઉંમર સોળ વર્ષનો હતો અને થોડા સમય પહેલા સુમન સ્કૂલમાંથી ધોરણ દસની પરીક્ષા આપી હતી. શુક્રવારે બપોરે અનસે પોતાના પિતાને મસ્જિદમાં નમાઝ માટે જવાનું કહીને ઘરમાંથી નીકળ્યો, પરંતુ રાત્રિ સુધી પરત ન આવતા પરિવારજનો અને નજીકના સગા સંબંધીઓમાં શોધખોળ શરૂ કરી. કોઈ પત્તો ન લાગતા આખરે ભેસ્તાન પોલીસ મથકે પહોંચીને ગુમ થયાની જાણ કરાઈ. સવારે ભેસ્તાન પોલીસને સ્થાનિક શાલીમાર સોસાયટી રોયલ પાર્ક પાસે બાંધકામ સાઇટની ખુલ્લી જગ્યામાં અજાણ્યા કિશોરનો મૃતદેહ મળ્યો હોવાની જાણ સિક્યુરિટી ગાર્ડ દ્વારા મળી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ કરતા મૃતકની ઓળખ મોહમ્મદ અનસ તરીકે થઈ હતી. પોલીસે તરત જ મૃતદેહનો કબજો સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલાવ્યો અને હત્યાનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી. ભેસ્તાન પોલીસે તમામ પાંચ આરોપી કિશોરોને શોધી કાઢીને ડિટેઇન કર્યા. આરોપી કિશોરો વિરુદ્ધ કાયદા અનુસાર કાર્યવાહી હાથ ધરાઈ અને તેમની પૂછપરછ ચાલી રહી છે. પોલીસે આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલ ચપ્પુ પણ કબજે કર્યો.
અ, આજરોજ પોલીસ કંટ્રોલ રૂમ મારફતે ભેસ્તાન પોલીસ સ્ટેશન એવી માહિતી મળેલી હતી કે ઊન ગામની સીમમાં રોયલ પાર્કની સામે એક ખુલ્લા પ્લોટમાં એક ડેડ બોડી પડેલી છે અને એનું મર્ડર થયેલું છે પ્રાથમિક દ્રષ્ટિએ જણાતું હતું. જેથી સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારીઓ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયેલા હતા અને જે ડેડ બોડી જોતા આશરે પંદરેક વર્ષની આસપાસની ઉંમરનો છોકરો જણાઈ આવેલો હતો અને એનું મર્ડર થયેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલું હતું. જેથી એથી એની સૌપ્રથમ ઓળખ ઓળખ પ્રસ્થાપિત કરવા માટે પ્રયત્નો કરવામાં આવેલા અને ઓળખ પ્રસ્થાપિત થઈ તો આ જે જે મરણ જનાર જે છે એની એનું નામ અનસ ફખરુદ્દીન શેખ, ઉંમર વર્ષ સોળ અને તે આસમાનગર ઊનપાટિયા ભેસ્તાનનો રહેવાસી જણાઈ આવેલ. તો આ અનુસંધાને એના વાલી વારસોનો સંપર્ક કરવામાં આવેલો અને વાલી વારસ પૈકી એના ફાધરનું પૂછપરછ કરી અને ફાધરની ફરિયાદ આધારે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક્ટ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. સદર ગુનાની તપાસ ચાલુ હતી અને આ ગુનાના જે આરોપી હતા એને શોધવાની કામગીરી ચાલુ હતી. તે દરમિયાન ડિસ્ટાફના કર્મચારીઓ અને અધિકારીઓ એમને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી અને એમણે ટેકનિકલ સર્વેલન્સ એની મદદથી આ ગુનામાં જે સંડોવાયેલા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકો મળી આવેલા હતા તેમની પ્રાથમિક પૂછપરછ કરતાં એમને ગુનો કરેલાની કબૂલાત કરેલી હતી. જેથી આ ગુનામાં સંડોવાયેલ કુલ પાંચ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકોને તપાસ કરનાર અમલદારે તાબામાં લઈ અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરેલી છે. આ જે પાંચ બાળકો જે છે એ પૈકી એકની ઉંમર દસ વર્ષ છે, બીજા બેની ઉંમર બાર બાર વર્ષની છે, એકની ઉંમર તેર વર્ષની છે અને એકની ઉંમર ચૌદ વર્ષની છે. આ જે જે ગુનો કરવા કરનાર જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકો અને મરણ જનાર એ બધા આમ તો સાથે જ રમતા હતા અને બધા મિત્રો હતા, પરંતુ રમતા રમતા આ લોકોને ઝઘડા થતા હતા અને જે મર્ડર જે મરણ જનાર જે છે એમનો ચેડવતો હતો, હેરાન કરતો હતો, મા બેન સામે ગાળો બોલતો હતો. જેથી આ જે પાંચ જે બાળકો જે છે એમણે નક્કી કરી અને આ પાંચ બાળકો પૈકી એક બાળકે એના ઘરેથી છરી લાવી અને આ પાંચે પાંચ બાળકોએ પ્લાનિંગ કરી અને આ ગુનાવાળી જગ્યાની બાજુમાં એને છરીનો ઘા મારી અને એકબીજાની મદદગારી કરી અને ખૂન કરેલું હતું. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.